મિત્રો, ભારત એક એવો દેશ જે નદીઓ અને મહાસાગરોથી ઘેરાયેલો છે. ત્યાં ચોમાસાની ઋતુ ઘણીવાર વિનાશકારી સાબિત થાય છે. દર વર્ષે દેશના અસંખ્ય રાજ્યો, જેમ કે અસમ, બિહાર, ગુજરાત અને કેરળ, પૂરના પ્રકોપનો ભોગ બને છે. પૂરના પાણી ઘરો, પાક અને માળખાકીય સુવિધાઓને નષ્ટ કરી દે છે. આ કુદરતી આફતોના કારણે લોકોએ પોતાનું જીવન અને આજીવિકા ગુમાવવી પડે છે. આ આફતોનો સામનો કરવા માટે વૈજ્ઞાનિકો અને પર્યાવરણવિદોએ એક કુદરતી સમાધાનની ઓળખ કરી છે: મેંગ્રોવ્સ. હા મિત્રો, આ જંગલો માત્ર સુંદરતા માટે નથી, પરંતુ પૂર અને તોફાન સામે રક્ષણ આપવા માટે એક કુદરતી દિવાલ તરીકે પણ કાર્ય કરે છે. તો ચાલો આપણે સમજીએ કે કેવી રીતે આ નાના છોડ મોટા પૂરને રોકી શકે છે અને આપણા કિનારાઓને સુરક્ષિત રાખી શકે છે. પૂર જેવી કુદરતી આપત્તિઓમાં મેંગ્રોવ્સની ઉપયોગિતાના ઘણા તાજા અને નોંધપાત્ર ઉદાહરણો છે. ટાઇફૂન રાય, ફિલિપાઇન્સ, બે હજાર એકવીસ. જ્યારે ફિલિપાઇન્સમાં ટાઇફૂન રાય ટકરાયું, ત્યારે સિયારગાઓ ટાપુ પર આઠ હજાર હેક્ટરથી વધુના મેંગ્રોવ જંગલોએ મોજાઓની ઊર્જાને ઓછી કરી. આના પરિણામે દરકિનારા ગામડાઓના જાનહાનિનો દર ઘણો ઓછો રહ્યો. આ ઘટનાએ મેંગ્રોવ્સને બાયોશીલ્ડ તરીકે પ્રસ્થાપિત કર્યા, જે કુદરતી આપત્તિઓ સામે રક્ષણ પૂરું પાડે છે. વૈશ્વિક અભ્યાસ બે હજાર ચોવીસ. યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા, સાંતા ક્રૂઝના તાજેતરના અભ્યાસ મુજબ મેંગ્રોવ્સ વિશ્વભરમાં આઠસો પંચાવન બિલિયન ડોલરથી વધુના પૂર સંરક્ષણ સેવાઓ પૂરી પાડે છે. આ અભ્યાસ ખાસ કરીને વધતી જતી વસ્તી, સંપત્તિ અને દરકિનારા વિસ્તારોમાં તોફાનોને ધ્યાનમાં રાખીને મેંગ્રોવ્સના આર્થિક મૂલ્ય પર ભાર મૂકે છે. હવે મિત્રો, આપણા દેશમાં નજર કરીએ. ઓડિશા, ભીતરકનિકા. ભીતરકનિકા, ઓડિશામાં આવેલા મેંગ્રોવ્સ દરકિનારા વિસ્તારોને વાર્ષિક આવતા ચક્રવાતોથી સુરક્ષિત રાખે છે. આ મેંગ્રોવ્સ મજબૂત અવરોધક તરીકે કામ કરીને પવન અને મોજાઓની ગતિ અને શક્તિને ઘટાડે છે, જેથી જમીન પર થતું નુકસાન ઓછું થાય છે. સુંદરવન, પશ્ચિમ બંગાળ. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ફેલાયેલું સુંદરવન, જે વિશ્વનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ છે, એક કુદરતી ઢાલ તરીકે કાર્ય કરે છે. તે વારંવાર આવતા ચક્રવાત અને તોફાની મોજાઓથી આસપાસના વિસ્તારોને રક્ષણ આપે છે. જો આ મેંગ્રોવ્સ ન હોત તો વિનાશનું પ્રમાણ ઘણું વધારે હોત. આ બધા ઉદાહરણો દર્શાવે છે કે મેંગ્રોવ્સ માત્ર જૈવ વિવિધતા જાળવવામાં જ નહીં, પરંતુ માનવ જીવન અને સંપત્તિના રક્ષણ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ કુદરતી સુરક્ષા પ્રણાલીઓ બાંધકામ આધારિત સંરક્ષણ કરતાં વધુ ટકાઉ અને વધુ ખર્ચ અસરકારક સાબિત થઈ રહી છે.
કાર્બન સંગ્રહ. મેંગ્રોવ્સ કાર્બનને જમીનમાં અને તેમના મૂળમાં સંગ્રહ કરે છે, જે ક્લાઇમેટ ચેન્જને ઘટાડવામાં મદદ કરે છે. તેઓ ભૂમિના છોડ કરતાં ચારથી પાંચ ગણા વધુ કાર્બન શોષણ કરે છે. કિનારાઓનું રક્ષણ. મેંગ્રોવના મજબૂત મૂળ દરિયા કિનારાઓને ધોવાણથી બચાવે છે. આ ઉપરાંત તેઓ તોફાનો, સુનામી અને અન્ય કુદરતી આફતોથી પણ કિનારાઓનું રક્ષણ કરે છે. જૈવવિવિધતા. મેંગ્રોવના જંગલો માછલી, પક્ષીઓ અને ક્રસ્ટેશિયન જેવા અનેક જીવો માટે આશ્રયસ્થાન છે. તે દરિયાઈ જીવો માટે સંવર્ધન ક્ષેત્ર તરીકે પણ કાર્ય કરે છે. મત્સ્યોદ્યોગ. મેંગ્રોવ્સ માછલી અને દરિયાઈ જીવો માટે પ્રજનન અને સંવર્ધન ક્ષેત્ર હોવાથી મત્સ્યોદ્યોગ માટે ખૂબ મહત્વના છે. પર્યટન. મેંગ્રોવ્સને કારણે પર્યાવરણને અનુકૂળ પર્યટનનો વિકાસ થાય છે. તે પર્યટકોને આકર્ષિત કરે છે અને સ્થાનિક સમુદાયો માટે આવકનું સાધન બને છે. લાકડું અને અન્ય પ્રોડક્ટ્સ. આ ઝાડનું લાકડું બાંધકામ, બળતણ અને ચામડા ઉદ્યોગમાં વપરાય છે. ભારતમાં મેંગ્રોવ્સની સ્થિતિ. ભારતમાં મેંગ્રોવ્સનું સૌથી મોટું ક્ષેત્ર છે સુંદરવન, પશ્ચિમ બંગાળ. આ ઉપરાંત ગુજરાત, અંદમાન અને નિકોબારમાં પણ મેંગ્રોવ્સ જોવા મળે છે. મિત્રો, આ જંગલો માત્ર પર્યાવરણનું જ નહીં, પરંતુ આપણા અર્થતંત્રનું પણ રક્ષણ કરે છે. પૂર જેવી કુદરતી આફતો દરમિયાન મેંગ્રોવ્સની કુદરતી ઢાલ ઇમારતો, માળખાકીય સુવિધાઓ અને કૃષિ પાકને થતું નુકસાન અટકાવે છે, જેનાથી પુનઃનિર્માણનો ખર્ચ અને આર્થિક નુકસાનમાં મોટો ઘટાડો થાય છે. વૈશ્વિક અભ્યાસો પણ સાબિત કરી ચૂક્યા છે કે મેંગ્રોવ્સ કરોડો અબજો ડોલરની સંપત્તિનું રક્ષણ કરે છે અને આથી તે કોઈ પણ દેશ માટે એક અમૂલ્ય આર્થિક સંપત્તિ સમાન છે. તો મિત્રો, આ જંગલોનું સંરક્ષણ અને ઉછેર કરીને આપણે માત્ર પર્યાવરણને નહીં, પરંતુ આપણા દેશના ભવિષ્યને પણ સુરક્ષિત કરી શકીએ છીએ. મેંગ્રોવ્સની તાકાત વિશે જાણીને તમને કેવું લાગ્યું? શું તમને લાગે છે કે આ કુદરતી ઢાલ આપણો દેશ ભવિષ્યમાં વધુ સુરક્ષિત બનાવી શકે છે? તમારા વિચારો નીચે કમેન્ટમાં જણાવો અને આ માહિતીને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, કારણ કે આ એક એવો વિષય છે જે આપણા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને આ માહિતી ઉપયોગી લાગી? જો હા, તો આવા જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિષયો વિશે વધુ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજે બસ આટલું જ. ફરી મળીશું એક પ્રકૃતિની અનોખી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.